સૌરાષ્ટ્રમાં સદાશિવના અનેકો મંદિર છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવનો મહિમા તો અપરંપાર છે જ, પરંતુ વેરાવળમાં જ આવેલ અને પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ Mahadev સમીપનો જ ઇતિહાસ ધરાવતા પાવન શિવ મંદિરના આજે કરીએ દર્શન. વેરાવળના ઉંબા ગામે આવેલ છે ઓમનાથ Mahadev મંદિર, કે જ્યાં પરમેશ્વર, પ્રકૃતિ અને પર્યટનનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. દૂર દૂરથી ભક્તો અહીં દર્શને આવીને ધન્યતાની અનુભૂતિ કરે છે. તો આપણે પણ આ પાવનધામના કરી લઈએ દર્શન. પરમેશ્વર, પ્રકૃતિ અને પર્યટનનો ત્રિવેણી સંગમ એટલે ઓમનાથ Mahadev મંદિર. વેરાવળથી બાર કિલોમીટર દૂર આવેલ ઉંબા ગામે આવેલ ઓમનાથ મહાદેવની જગ્યામાં જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તેવું વાતાવરણ જોવા મળે છે. આ મંદિરનો ઇતિહાસ સોળસો વર્ષથી પણ વધુ પૌરાણિક હોવાની લોકમાન્યતા છે. અહીં આધ્યાત્મિક વાતાવરણ નાના નાના ભૂલકાથી માંડી અને તમામ ઉંમરના લોકો માટે પર્યટન માટેનું નૈસર્ગિક સ્થળ હોવાથી દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા આવે છે. બાર ગામની જગ્યા તરીકે પ્રખ્યાત આ મંદિરે શ્રાવણ માસ દરમિયાન હજારો લોકો ઉમટી પડે છે. આસપાસના વિસ્તારોના ઘણા લોકોની આ મંદિર સાથે શ્રદ્ધા જોડાયેલી છે, ત્યારે ઘણા લોકોની માનતાઓ પણ પૂર્ણ થયેલ છે, જેના પગલે દર્શનાર્થીઓ અને ભક્તોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ઉપરાંત ચોમાસા દરમિયાન અહીં સર્જાતા અલૌકિક વાતાવરણને નિહાળવા માટે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાંથી લોકો ઉમટી પડે છે, ત્યારે અહીંના સ્નાનકુંડમાં લોકોનું મન પણ મોહી લે છે. ઓમનાથ મહાદેવની આ જગ્યા ખૂબ જ પૌરાણિક છે. રાજ્યનું સૌથી સમૃદ્ધ સૂર્ય મંદિરમાંનું એક સૂર્ય મંદિર પણ આ પરિસરમાં જ આવેલું છે. આ સૂર્ય મંદિર ભારતના પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવેલું છે. મંદિરની બંને બાજુ દેવકા નદીનો અસ્ખલિત પ્રવાહ ચોમાસા દરમિયાન વહેતો રહે છે. ઉંબાના ઓમનાથ Mahadev મંદિર નજીક ખાસ નાના કુંડ જેવી જગ્યામાં ચોમાસા દરમિયાન પાણી ભરાય છે અને ત્યાં નહાવા માટે આસપાસના લોકો બહોળી સંખ્યામાં પરિવાર સાથે ઉમટી પડે છે.
और शिव जी सबसे बड़े देवता हैं और मुक्ति के दाता। जो कोई उनको एक, एक लोटा जल चढ़ाता है उसकी मनोकामना शिव जरूर पूरी करते हैं। मन सच्चे हृदय मन से आना चाहिए। फिर यहाँ जो आता है दुखी वो सुखी होकर इनकी कृपा से जाता है। यहाँ बारह गांव सवा लाख तो यहाँ बेलपत्र चढ़ता है।
इस मंदिर में, और रुद्राभिषेक होता है, जल अभिषेक होता है। और ये सावन का सबसे उत्तम महीना Mahadev का माना गया है। इसको विधि विधान से पूजा करने से बहुत बड़ा फायदा होता है और लाभ भी होता है। जो कोई श्रद्धा भक्ति से यहाँ आकर माथा टेकता है उसकी मनोकामना ओमनाथ बाबा पूरी करता है।
આ ઓમનાથ મંદિરમાં અમારા જન્મ પહેલાંનો પણ આનો એટલું ને એટલું અસ્તિત્વ છે અને પાંચ હજાર વર્ષ પહેલાંના કર્ણ રાજાએ અહીંયા સૂર્યના કિરણો ત્યાં અહીંયા અસ્થિ પધરાવેલ છે અને બહુ પાંડવોના વખતનું આ છે. તે પછી ઉમાદિત્ય આવ્યો, એના પછી સોલંકી કાળનો ભીમદેવ આવ્યો, એને અહીંયા સૂર્ય મંદિર બનાવ્યું. આપણા ગુજરાતમાં સોળ સૂર્ય મંદિર છે ને, એમાં એનું હજી ચાર અસ્તિત્વમાં છે. એમાં એનું એક ગાંગેસા છે, એક આ ઓમનાથ છે, એક પ્રભાસ ક્ષેત્રમાં આ હિરણ નદીને કાંઠા પર છે. અત્યારે ચાર અસ્તિત્વમાં છે સોળમાંથી. સિદ્ધપુર પાટણનો રાજા ભોળો ભીમદેવ અહીંયા આવી અને અહીંયા સૂર્ય મંદિરની સ્થાપના કરેલી હતી. આટલું મને ખબર છે.
તો સોળસો વર્ષ પુરાણું આ મંદિર છે. નાગર શૈલી અને તેરમી સદીના વખતનું આ મંદિર છે અને બહુ પૌરાણિક મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. અને આ મંદિરની સોવીસી તરીકે ઓળખાણ થાય છે, જેને એટલે કે ચોવીસ ગામના આસ્થાનું કેન્દ્ર એટલે ઉંબા ઉંબેશ્વર ઓમનાથ Mahadev મંદિર.
આ મંદિર સાથે ભવ્ય ઇતિહાસ જોડાયેલો છે. એવું કહેવાય છે કે વર્ષો પહેલાં ઉમા આદિત્ય નામે એક રાજા પોતાના કાફલા સાથે અહીંથી પસાર થઈ રહ્યા હતા. તેમનો એક પ્રણ હતો કે સદાશિવની આરાધના વગર તેઓના દિવસની શરૂઆત નહોતી થતી અને જે સમયે તેઓ અહીંથી પસાર થઈ રહ્યા હતા તે સમયે કોઈ અહીં શિવાલય કે શિવલિંગ હતું નહીં, જેથી કરીને તેમણે અહીં આ શિવલિંગની સ્થાપના કરી હતી. શિવલિંગની સ્થાપના કરી અને તેની પૂજા કરી રાજા તો અહીંથી જતા રહ્યા, પરંતુ ત્યારબાદ કેટલાક સિદ્ધ સાધુઓ દ્વારા અહીં મંદિરનું નિર્માણ કરાવાયું અને ઓમનાથ મહાદેવના નામથી આ મંદિર પ્રખ્યાત થયું હતું. મંદિરના પરિસરમાં જાણે શિવત્વનો અનુભવ થતો હોય તેમ ભક્તો અહીં આવીને હર હર મહાદેવના નાદનો ગુંજારવ કરે છે અને પોતાની મનોકામના સદાશિવ પૂર્ણ કરશે તેવી આસ્થા સાથે અહીંથી પરત ફરે છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, Sandesh ન્યૂઝ, વેરાવળ.